કે ભાઈ એ શબ્દો તો હું નહીં વાપરું, પણ એને એવું કીધું કે આ લોકો એવા છે કે અમારા પરિવારની દીકરાઓની પાછળ ગાડીઓ કરે છે, ત્યાં સુધી બરાબર હતું, પણ અમારી દીકરીઓ અને અમારી પરિવારની વહુની પાછળ ગાડીઓ કરે છે.
હમ ઓ
એટલે એની એક તરફની વાત તમે કઈ રીતે જોવો છો? પણ આ આરોપ ખૂબ ગંભીર હતો. આવું ક્યારેય ભૂતકાળમાં ક્યારેય બન્યું છે કે ભાઈ ભૂલમાં પણ ગાડી?
આવી પજવણી થઈ છે તમારા પરિવાર તરફથી ક્યારેક તમારા?
જે કાંઈ આરોપોનો આરોપોની વાત આવી, મેં મારા ગઈકાલની ઇન્ટરવ્યૂની અંદર પણ ખૂબ સારી રીતે મારી વાત રજૂ કરી હતી કે ભાઈ આવો ક્યાંય પણ કોઈ પણ જાતનો બનાવ નથી બનેલો અને ક્ષત્રિયના દીકરા તરીકે, રાજપૂતના દીકરા તરીકે એક આવી વાત કરવી, આવી વાત લોકો સમક્ષ ખોટી મૂકવી ખૂબ શરમજનક બાબત છે, ખૂબ વખોડા વખોડવા કાઢવા જેવી બાબત છે. આજ આ જાતના કોઈ પણ બનાવો બન્યા નથી. બીજું કે હું તમને બે હજાર બાવીસની ચૂંટણીની વાત કરું. બે હજાર બાવીસની ચૂંટણીમાં જ્યારે મારા માતુશ્રી ગીતાબા ધારાસભ્યના ઉમેદવાર હતા, મને બરાબર યાદ છે કે ભાઈ સવારના લગભગ સાડા અગિયારનો સમય હતો અને ribda ખાતે મતદાન ચાલી રહ્યું હતું. મતદાન મથક ખાતે હું ઉમેદવારના એજન્ટ તરીકે મતદાન મથક ખાતે હું વિઝિટ કરવા માટે ગયેલો, ત્યારે એ જ સમયની અંદર અનિરુદ્ધસિંહના ધર્મપત્ની પણ પોતે પોતાનું મતદાન કરવા માટે આવેલા અને મતદાન કરી અને પોતે પાછા રિટર્ન જતા હતા. એ દરમિયાન મારે પણ ત્યાંથી નીકળવાનું થયું અને લગભગ મારી સામે ઊભા રહી અને એમને બે પાંચ મિનિટ માટે મને જોઈ અને ગુસ્સામાં મારી સામે આવીને ઊભા રહ્યા હતા. તો જો મારે ક્યાંય આવી આછકલાઈ કરવી હોય તો ત્યારે હું કદાચ મારી મર્યાદા મારે મૂકવી હોત તો મેં ત્યારે કદાચ મૂકીને હું એ રીતે કંઈક મારા મારી વાત પણ મૂકી શકત, પણ ત્યારે એક રાજપૂતના દીકરાને શોભે, એક રાજપૂતના દીકરાને ગરિમા જળવાય, સામે કોઈ પણ મા બેન દીકરી હોય એની પણ ગરિમા જળવાય એ જોઈ અને હું નીચું જોઈ અને ત્યાંથી નીકળી ગયો હતો અને મેં રસ્તો દઈ દીધો હતો. આવું કરવાથી કે ભાઈ આવી હિમ્ન કક્ષાની વર્તન કરવાથી કદાચ એ મને પણ ન શોભે રાજપૂતના દીકરા તરીકે.
ત્યારે કેમ ગુસ્સો કર્યો હતો અનિરુદ્ધસિંહના પત્નીએ તમારા પર?
એ તો સ્વાભાવિક ભાઈ એવું વાતાવરણ, ચૂંટણીનું માહોલ હોય, સામ સામે ચૂંટણી લડાતી હોય તો એ તો કોઈ પણ વ્યક્તિ હોય એ પોતાના મન પ્રમાણે મગજમાં એને જે કંઈ વાત ચાલતી હોય એ પ્રમાણે પોતપોતે.
યસ.